બહુ ઠંડી પડી છે બાપા.
શું કેમ આ ભાઈ એસપી?
કેમનું શું ચાલે?
કેવું હા?
બોલો, બેહો તાપો.
બસ સારું. શું કરું યાર, આ પેટમાં બહુ દુખે હ અને ઘેર કોઈ હતું નહીં, આ બાજુ આવ્યો હું.
એવું? બોલો, શું કામ?
જઈશું ડબલું લઈ?
સારું, અહીં તો બહુ અંધારું થઈ ગયું હોય ને, તો કંઈ જવાય એવું નહીં પણ.
અરે એવું નહીં, જવું પડશે યાર, પેટમાં બહુ દુખે, સાચું કહું.
પણ તમારી વાત સાચી, પણ અહીં તો ભૂતોનું ભૂતોનું બધું બહુ આ હા.
એટલે ભૂત ભૂત જેવો હું જ છું યાર, તમે ચો ભૂતો હી ગભરાવો.
ના જવાય બાપા, હું તો ના આવું, મને બહુ બીક લાગે છે, જવાતું હોય?
ના યાર, આવવું પડશે. હા, આવવું પડશે તમારે. હેલો ને ભૂત.
તમારા માટે કહો, પણ હું તમને શું કહેવા માગું કે તમારા જોડે હું આવું, ખાલી તમારી જોડે ને જોડે રહીશ.
હા, મારા જોડે રહેજો, હેડો.
અહીં આવ્યું તો ભૂત, પછી તમે શું કરીશું?
હું નહીં યાર, હું ભૂત જેવો, હું ભૂતને ના હાડી મેં.
તમે ના ના હો.
એટલે હું ના ના હોય યાર, હું ભૂતને ના હાડી મેં.
સારું, હેડો તા.
એટલે હેડો.
લઈ લો, ભરેલું જ છે, જોઈ લો.
ડબલું હો ભરેલું હો, તો હેડો તા.
હો, ભરેલું છે, લઈ લો. અહીં તો હારું બહુ બીક લાગે છે મને તો. અરે તમારા હંગાત હું આવું છું.
એટલે તો બીક જેવું આ જોવો ને બુડા, આટલું બધું નહીં યાર, વાઘ જેવું.
કેટલું બધું અંધારું હોય ને બધું, અવાજ ને બવાજ પછી આવશે ને તો આગળ પછી આપણે નાહવાનો વાર આવશે.
શું આવશે આગળ? બાવરી જેવું હોય, બાવરી જેવું બીક લાગે એવું.
હોવે તો નાહવા
એટલે હું નહીં યાર, ના બીસો તમે, હેડો તમે.
નાહવાનો વાર આવશે.
અરે નહીં નાહવાનું બાપુ, હેડો.
ના બાપા, હું તો ના આવું.
હા હેડો હેડો હેડો.
તમારા વિશ્વ બાપા, તમે નાહતા નહીં બાપા.
હા મારા વિશે, અરે ના ના, હેડો હેડો.
સારું હેડો તો. અરે મને તો બહુ બીક લાગે હવે.
બીક લાગે તમને? શેની બીક લાગે યાર?
હોવે તો મને વેમ જાય છે કે આપણે કંઈક આગળ પાછળ તો કંઈક તો હોવું જ જોઈએ, કંઈક મને ભૂત ભૂત જેવું લાગે જ છે.
શું તમને દેખાય પાછળ? શું દેખાય તમને?
એ જો બાપુ,
ચો યાર પાછળ કશું એ તમે પણ આશરે નહીં યાર, જોજો આજુબાજુ કશું દેખાતું નહીં.
મને વેમ દેખાય છે કે કંઈક તો આગળ પાછળ તો હોવું જોઈએ.
ચો તમને દેખાય ભૂતડું? લો હેડો આગળ.
એવું હેડો તાર. હું તો પછી દોટ મેલીશ.
દોષ નહીં યાર, હું નહીં. હા જો તમારો ભાઈ.
એ તો હું જોઈશ, તમે ના હો કે નહીં ના એ તો જોઈશ.
ના ના હું યાર, જુઓ ને, જુઓ જો
હજુ પણ વેમ જાય છે મને, કઈ આટલા હોવું જ જોઈએ કંઈક.
શું હોય? અરે કશું ના હોય બાપુ, ના હોય.
એવું બોરો જો બાપા, બોરો એમ કંઈક તો ચેક કરું. હું તો ના આવું એ પણ એ પણ ના આવું.
હા અરે આઈ ગયું બહુ આઘું ને, પેન જ બાવરી યાર.
પાછળ પાછળ
ચો યાર પાછળ કશું જોજો તમે યાર, ભૂત ભૂત એટલે કશું નહીં.
પણ હારો મને વેમ જાય ને મારી તો ફાટે હ.
ચો તમને ફાટા? લો હેડો, હું નહીં યાર, તમે શું બીવો? હેડો હવે પાછો ના જોડાતા, બે બે વાર તો તમે પાછો વળીને જોડાવ.
એવું હા, પાછો અહીં તો ના જોવે, ભૂત આવે નહીં.
હવે ના જોતા હવે, બરાબર. હવે હેર જો, હવે હેર જવું પડશે.
એવું બરાબર, આગળ હેડો તો બરાબર.
ફૂલ પ્રેશર આવ્યું પેટમાં, મને બહુ દુખે.
જો આ અવાજ કેવો આવ્યો બાપા, હું તો ના આવું બાપા.
ચો અરે સાચી વાત લે.
હે, અવાજ આવ્યો ને, હું તો ના બાપા, હું તો જઉં તા.
હવે મારી ગોઈડ ગોઈડ યાર, ના ગોઈડ મારી ફાટે યાર, હવે તો નહીં જ જવાય હવે યાર.
ના બાપા, મારા ના તો એક કામ કરી, આગળ હેડો બાપા.
બસ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બસ બસ બસ, હવે ખરું, આગળ હેડીએ તો ખરા.
એમ થઈ ગયો. હા, 100% છે ભૂતડું છે બાપા.
એવું આપણે ચડી ગયું.